પછી ઝેરી દવાની અસર થઈ હતી મળતી માહિતી મુજબ કોઈ અનાજમા નાખવાની સેલફોસ નામની દવા પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટ ભેળવી દીધી હોવાનું સામે આવ્યું છે તમામ રત્ન કલાકારોની તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે ઘટનામાં બે દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મળતી માહિતી મુજબ કાપોદરા વિસ્તારમાં ડાયમંડની કંપનીમાં પચાસ જેટલા રત્ન કલાકારોને પાણી પીધા પછી ચેરી દવાની અસર થઈ હતી જેમાં કિરણ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા સાહેબ આપનું નામ મારું નામ ડોક્ટર અરેસ પાગડા છે મે ડાયમંડ હોસ્પિટલમાં એઝ એડમિનિસ્ટ્રેટર વર્ક કરું છું સાહેબ રત્ન કલાકારો જે અહીંયા એડમિટ છે પરિસ્થિતિ કેટલી કેવી ગંભીર છે એમની અને કેટલા રત્ન કલાકારો અહીંયા છે અમારી હોસ્પિટલમાં અત્યારે ચૌદ રત્ન કલાકારો દાખલ છે જે અનબ અનબજમ્સમાંથી આવેલા છે અને અત્યારે ચાર જણાને કાલે આઈસીયુમાં દાખલ કરેલા તેનું થોડું બીપીને એવું ડાઉન હતું એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે સાહેબ શું કયું કારણ દર્શાવાયું હતું અહીંયા આવી ત્યારે હવે એમની હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો કે બધા એનું જે કુલર છે તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોર્સ નામને એલ્યુમિનિયમ ફોસફાઇટ પોઈઝન જેને કે છે એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતાં કુલરમાં સેલ્ફોર્સની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડ્યું સાહેબ હવે આને કઈ રીતની હવે કાર્યવાહી થશે અહીંયાથી અને ક્યારે ક્યારે ડિસ્ચાર્જ કરવામાં આવશે આમ બધાના કન્ડિશન સ્ટેબલ છે બધાના પ્રાઇમરી રિપોર્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી દીધેલી છે અને કોઈના એવા કોઈ ખરાબ રિપોર્ટ આવ્યા નથી એક બે જણાને થોડુંક બીપી ચાર જણા આઈસીયુમાં હતા જેમનું થોડું બીપી ડાઉન હતું તો એ બી અત્યારે કન્ડિશન એકદમ સ્ટેબલ છે એ પોઈઝનની અસર કોઈને થઈ હોય એવું રિપોર્ટમાં આવ્યું છે ના પોઈઝનની સાવચેતીના પગલાં રૂપે આપણે બધાને ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે પોઈજનની અસર આવવા આ બહુ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે એટલે પોઈજનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જે ઓબ્ઝર્વેશનમાં જ રાખવામાં આવેલા છે